Sihor ખાતે બન્યો ચોરીનો બનાવ. પોલીસ સ્ટેશન સામે જ બન્યો ચોરીનો બનાવ. દૂધની ડેરીમાં કોઈ તસ્કરો ચોરી કર્યા થયા પલાયન. અંદાજે રૂપિયા 3,45,000ની ચોરી કર્યા હોવાનું આવ્યું સામે. દુકાનનું એક બાજુનું શટર ઊંચું કરી ચોરી કરી હોવાનું આવ્યું છે સામે. કોઈ જાણભેદુ વ્યક્તિ દ્વારા ચોરી કરી હોવાનો દુકાન માલિકે આક્ષેપ કર્યા છે. સિહોર પોલીસ સ્ટેશનના માત્ર 100 મીટરના અંતરે બન્યો ચોરીનો બનાવ. હાલ ચોરીને લઈ દુકાન માલિક દ્વારા પોલીસ ફરિયાદ માટે તજવીજ હાથ ધરી. Vipul Baliya, GA News, Sihor.
Bhupendrasinh Gambhirsinh, Sihor SP દૂધ ઉત્પાદક સહકારી મંડળી. સવારે હું 7 વાગે આવ્યો ત્યારે એક બાજુનું શટર છે 1 ફૂટ જેટલું અધર હતું. મને એવું લાગ્યું કે આ ખૂટિયા અહીં બેસે છે, એને કાંઈક અધર કર્યું છે. મેં ખોલી જોયું તો તમામ ડોક્યુમેન્ટ બધા કાગળ બધા વેર વિખેર પડેલા હતા અને ગલ્લામાં અને થેલામાં રાખેલા 3થી 3.5 લાખ રૂપિયાનું બધું લઈ ગયા. પરચુરણ એમને રહેવા દીધું. કોક આની અંદર કોઈક જાણ ભેદું હોય એવો જ માણસ લાગે છે કે ચાવી જે હંતાડેલી હતી ને તેને ચાવી લઈને એને ગલ્લો ખોલેલો છે અને પાછળ જે ઓલો થેલો બધા એમાંથી એમાં રોકડા કેશ હતા એ બધા ઉપાડી ગયું છે આમાંથી.